તે આવી ગયો એમાં. આ બાપો ભળી ગયા ત્યાં ફોન લઈ ગયા, ફોન તોડી નાખ્યો, કોમ્બો બોમ્બો વયો ગયો છે. તો એ ફોન તો એને આપ્યો જ નથી પાછો.
લાઈવ કેમેરા એક્શન અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જો મિત્રો આપણે સાંજના સાડા બાર વાગ્યા છે અને આપણે ગિરનાર ડુંગર ઉપર ચડવા જઈએ છીએ. જો આપણે સાત આઠ દાદરા ચડ્યા છે. તો આગળ દરવાજા આગળ પોલીસ વાળા વિડીયો ઉતારવા ના પડી હતી એટલે થોડાક આપણે દસ પગથિયા ચડી ગયા છે. જો બધા નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે. તો આપણે આજે નવ હજાર નવસો ને નવ્વાણું દાદરા ચડવાના છે, એટલે કે દસ હજાર ને. એ હનુમાન દાદા. તો અંધારું છે આપણે અને ચડવાનું ચાલુ કરી દીધું છે. જો આ બધા થાકી ગયેલા માણસો સૂતા છે. તો આપણા ડુંગરાની ઉપર લાઈટ દેખાય. દસ હજાર પગથિયા છે
સવારે નવ વાગે ચડાઈ જાય તો સારું.
એ આપણે ચડવાના છે. હા, સવારમાં નવ વાગે ચડાઈ જાય તો સારું છે. તો દુકાનો પણ ખુલ્લી છે. તો દીપડો આપણે ઉપર અંજવાળું થાય ત્યાં તો આપણે પહોંચી જાય કે નહીં, એટલે આપણે ટ્રેનનો ટાઈમ પણ થઈ જાય અને દિવસ પડી જાય એટલે આપણે ફોટા પાડવાનું પણ થઈ જાય સારું લોકેશન. તો અહીં બધું જંગલમાં અંધારું જ છે. તો આ કોકનું ઝૂંપડું પડી ગયું છે.
આપણે ફીણ આવી ગયા.
જો આ મહેશભાઈ
તો એક તો દિનો ટલ્લી ગયો.
આ પાછા હાઈ દાદરા ચડ્યા હતા, મહેશભાઈ થાકી ગયા છે.
હા હો, આપણે ફીણ આવી ગયા.
ચાલો મિત્રો આપણે આગળ જઈએ. જો મિત્રો આપણે બે હજાર જેવા પગથિયા ચડી ગયા, બે હજાર થી ઉપર હશે. જો આ કઈક ગુફા આવી છે આપણે, રાજા ગોપીચંદ ભરથરીની ગુફા.
મારે તમારી વાત હવારે હતી. મેં કીધું હવારે પ્રતાપભાઈ આવશે. ના ના, મેં એમ ગણતરી નથી, પરિક્રમામાંથી આજ બહાર નીકળશે, રાત રોકાઈ જાય ને હવારે મેં કીધું કે હાલો જાવું છે એમ.
તો આપણે ગુફામાં અંદર દર્શન કરી લીધા છે.
બોલો ગુરુ ગોરક્ષનાથ મહારાજ
જય. તો આપણે ગુફાના દર્શન કરી લીધા છે. આપણે હજી ધીમે ધીમે આગળ વધવી. બે હજાર ઉપર પગથિયા થઈ ગયા, કેટલાય થાય એ યાદ નથી. જો આપણે જો અહીંથી જુનાગઢનો નજારો પણ તમે જોઈ શકો છો, એક નંબર વ્યૂ આવે છે. ચાલો મિત્રો આપણે આગળ મળીએ. તો મિત્રો માં રાણક દેવીનો પથ્થર પચીસો પગથિયા, તો પચીસો પગથિયા આપણે ચડી ગયા છે. જો આમાં રાણક દેવીનો પથ્થર છે. અંધારું છે એટલે બહુ સરખું દેખાય નહીં બધાને. જો આ માં રાણક દેવીનો પથ્થર છે. આવી નવી જાણકારી માટે આગળ વિડીયોમાં બન્યા રહીજો બધા મિત્રો. જય ગિરનારી. હા તો મિત્રો આપણે અઠ્યાવીસો જેવા પગથિયા ચડી ગયા છે. અહીં થોડોક આપણે નાસ્તો કરી લીધો છે બધાએ.
દેશી ટમેટા.
દેશી ટમેટા જો બધાએ ખાઈ લીધા છે, એટલે હવે થોડીક એનર્જી બધાને આવી ગઈ છે. ચાલો બધા ટમેટા ખાવા હોય તો. ચાલો મિત્રો આગળ આપણે મળીએ. તો મિત્રો આપણે ચાર હજાર પગથિયા ચડી ગયા છે. સો પાણી આવ્યું છે, સેવા ભાઈઓ પણ છે અહીંયા ચાર હજાર પગથિયા ઉપર. તો આપણે પાણી પી લીધું છે બધા મિત્રોએ. ફૂલ ઠંડુ પાણી છે અહીંયા. જય ભૈરવ દાદા. હાલો મિત્રો હજી તો આપણે ઘણા બાકી છે પગથિયા ચડવાનું. દસ હજાર પગથિયા એટલે હજી આપણે ચાર હજાર થયા, હજી છ હજાર પગથિયા બાકી છે આપણે ચડવાના. જય ગિરનારી.
હાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો નાસ્તો લઈ લઈએ. હાલો આપણે આગળ. હા તો મિત્રો હાલો આપણે આગળ મળીએ. જય ગિરનારી. તો મિત્રો આપણે થોડાક આગળ આવી ગયા છીએ. તો જય શ્રી ગોમખી ગંગા ગિરનારી દર્શન. હાલો મિત્રો આપણે બધાને દર્શન કરાવી દેવી. તો અહીંયા પાણી છે, તમે જોઈ શકો છો, દેખાય નહીં બહુ. જય ગિરનારી, જય ભોળાનાથ, જય ભોળાનાથ. હા તો મિત્રો આપણે અંબાજી મંદિરથી નીકળી ગયા છે. તો આપણે ફૂલ અંધારું છે, તો ઉપર ડુંગરો દેખાય છે, હજી ફૂલ પવન આવે છે ને ત્યાં ઠંડી પણ બહુ આવે છે. જો મિત્રો થાકી ગયા છે તોય આપણે જઈએ છે. ટોપો ઓઢી લીધો છે, ટોપો ઓઢી લીધો છે, સાલ ઓઢી લીધી છે. મુંજાવાનું થતું જ નહીં. તો આવી દુકાનો પણ આપણે આવે છે ઘડીએ ઘડીએ, એટલે ઉપાધિ નથી કાંઈ. નાસ્તો બાસ્તો ચાલુ છે આપણો. હા તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય ગિરનારી. તો મિત્રો આપણે આમને હાલ્યા જઈએ છીએ, બહુ ફૂલ પવન આવે છે અહીંયા, ફૂલ ઠંડી છે. તો બધા સાલ ઉઠીને જાય. જો અહીં તમે નકરા દાદરા છે જ્યાં હોય જો આપણે સામે જવાનું છે, ત્યાં આપણો એન્ડ. જો દેખાય ઉપર લાઈટ જે થાય છે ને ત્યાંથી આપણે ભોગવાનું છે. જય ગિરનારી. તો અમે નીચે લાઈટ થાય ને પરિક્રમની છે, પરિક્રમની લાઈટ થાય છે. હાલો મિત્રો આપણે વિડીયોમાં આગળ જોતા રહેજો. જય ગિરનારી. મિત્રો આપણે હવે સો બસો પગથિયા રહ્યા છે. જો
બધા એક લાઈનમાં હાલતા કેમ
કોઈ લાઈનમાં હાલતું નથી. તો હવે થોડુંક જ ઉપર છે, કોઈ લાઈનમાં હાલતું નથી. જો બધા હાલ્યા આવે છે. એક લાઈન હતી ને બબિયા કરી છે બધાએ.
ઓ આ ભૂંગળામાંથી હવે ટાઢો પવન તો જો આવી.
એટલે એ પવન આવે છે. ઓ હે બહુ પવન આવે છે અહીંયા તો.
એને એસી એસી શરૂ હોય એવું છે, જો તો એસી શરૂ હોય એવું છે.
હા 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 જો બધું માણસો જાય છે. હવે આપણે બસો પગથિયા રહ્યા છે ખાલી. તો મિત્રો આપણે પગી ગયા છે. અંદર કેમેરા એની મનાય છે એટલે દર્શન તો કોઈ નહીં કરાવી એકવી. ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છે બાપા સીતારામ. સારું, જય માતાજી મિત્રો, જય ગિરનારી. હા તો મિત્રો આપણે જો ઉપરથી પગે લાગીને વી આવ્યા છે ભોળાનાથના દર્શન કરીને ગિરનારના. જો આ તમે ગુરુદત્ત દ્વાર જોઈ શકો છો. આપણે ઉતરી ગયા છે હેઠા થોડા ઘણા. તો આ બધા ખોરાક ખાવા ઉભા રહી ગયા છે. અંદર તમને દર્શન ન કરાવી કયો કેમ કે અંદર આપણે કેમેરાની મનાઈ હતી. અહીંયા ઘણા બધા એવા ધામ છે જ્યાં જોવા લાયક છે, પણ કેમેરાની મનાઈ છે એટલે કોઈને આપણે કેમેરો ખોટો શરૂ ન કરાય ને. અને તમે બધા જોવા આવજો, અહીંયા ઘણા સ્થળ એવા છે જોવા લાયક છે. અને કેમેરો તમે જો મંદિરની અંદર કેમેરાની મનાઈ હોય એટલે ત્યાં તમારે કેમેરો યુઝ કરાય નહીં. કેમ કે જો હમણાં એક હિન્દીવાળા ભાઈ હતા ને, એને કેમેરો યુઝ કર્યો ને અંદર ભોળાનાથના ફોટો પાડતો હતો ને તે આવી ગયો એમાં. આ બાપુ ભળી ગયા ત્યાં ફોન લઈ ગયા, ફોન તોડી નાખ્યો, કોમ્બો બોમ્બો વયો ગયો છે. તો એ ફોન તો એને આપ્યો જ નથી પાછો. એટલે તમે પણ આવો એટલે ધ્યાન રાખજો, કાંઈ પણ સ્થળે આપણે કાંઈ હોય એવું કેમેરાની મનાઈ હોય તો આ ખોટો આપણે કેમેરાનો ઉપયોગ કરવો નહીં. બાકી બહાર આવીને જોઈ લેવાનું. બાકી તમારે દર્શન કરવા હોય તો એકવાર આવી જાઓ ગિરનાર મહાદેવના દર્શન કરવા. જો અહીંયા લાઈન લાગી છે બધાની દર્શન કરવા માટે. જો આપણે તો દર્શન કરીને વી આવ્યા. સવારના સવારના છ વાગી ગયા છે મિત્રો. અને જો આપણું માણસો પણ આવી ગયું છે બધું. તો અહીંયા લાઈન લાગી છે બધાની ભોળાનાથના મહાદેવના દર્શન કરવા માટે. તો તમે પણ જરૂર આવજો ભોળાનાથના દર્શન કરવા. ચાલો આપણે આગળ મળવી. તો બધા મિત્રોને જય ગિરનારી, જય મહાદેવ.
હા તો મિત્રો જો આપણે દાદરા ચડી છે, ગુરુ દત્તનો આપણે ડુંગરો ચડીને વી આવ્યા છે. બધા હાવ થાકી ગયા છે. જો આપણે ઓલા ડુંગરે જઈને આવ્યા છે મહાદેવના દર્શન કરીને, ગુરુ દત્તના ગુરુ દત્તના દર્શન કરીને આપણે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, જો દિવસ થવા આવ્યો છે, આ માણસો બધું હાલીને આવે છે અહીંથી. જો અમે પરિક્રમની લાઈટ થાય છે. જો મિત્રો આપણે અંબાજીથી હેઠે ઉતરી ગયા છે. તો તમે જુનાગઢનો નજારો જોઈ શકો છો. જો આ ભાઈ પણ ઠેકડો મારશે હમણાં અહીંથી. ભાઈ બંને કઈ પડી જાય, ફોટો પાડવાની ક્યાં કરે. જો મિત્રો તમે જુનાગઢનો નજારો જોઈ શકો છો. જો આ બધું અંધારું છે, આ બધું ધુમ્મસ છે. તો તમે જુનાગઢનો નજારો આ બાજુથી તમને દેખાડી દઉં. જો આ બાજુથી જય ગિરનારી. જો આ બધું ધુમ્મસ જ છે અહીંયા. જો ડુંગરા બુંગરા બધું આસુ આસુ દેખાય છે. તો મિત્રો જે આપણે હેઠે ઉતરવાના છે, આમનામ વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો આપણે આગળ વધી આગળ વિડીયોમાં મળવી. જય ગિરનારી. હાલો આપણે મિત્રો હજી નીચે છે અને જો આપણે થોડું ઘણું અંજવાળું થઈ ગયું છે હજી. તો અહીંયા બધા સેલ્ફી લે છે. જો આપણે અંધારું હતું તો કઈ દેખાણા નહોતા. ગિરનાર ઉતરવા આવ્યા છે. જો અહીંયા વાંદરા દેખાય છે, બંદર મંકી.
એને તો પગ દુખવા માંડે વધારે. એટલે તો ઉતરે ઘરે તે હારું છે બધું. ફોન ફોન લાગે નહીં. શું લાગશે?
હલો મિત્રો, તો આપણે ગાયક ગાવે ઉતરી જવી. દોઢસો જેવા રહ્યા છે પગથિયા, કાંઈક આપણે ઉતરી જવી. જય માતાજી, જય ગિરનાર.
આગળ ગયા બે હજાર છોટ ગયા.
જો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.